અમને હાર લાગે એમ અમે બનાવીએ, તમને હાર લાગે એમ તમે બનાવો. હું કોઈને થોડી ના પાડું કે તમે આવવાનો કાન પાડી નાખે. હું એવી છું બોલવામાં.
પણ તમારથી એમ કેમ કહેવાય કે હું ગુણગુણ કરું છું? મારવાની વાત કરો છો મને? મારા ઘેર પોલીસ લઈને આવું, મને મારવાનું કીધું કે નહીં એટલે જોજો હવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ, મજામાં? મહાદેવ મહાદેવ. હમણાં છે ને હું એમ બોલી જાત ગુડ મોર્નિંગ એમ બોલી જાત, સવારની ટેવ હોય કે નહીં એમ. તો તમે થંબનેલ જોયું જ છે, આઈડિયા આવી ગયો છે, આપણે prank call કરવાનો છે. અને છે ને આમ તો prank call કરવાનો મેં એને જ પકડ્યા, કેમ કે એનો એની હારે હજી મારે કાંઈ ઓળખાણ થઈ નથી. અને આમ તો ઘણા બધા યુટ્યુબર મારા ઘરે આવી ગયા, બધાના નંબર સેવ હોય, તો મેં કીધું લાવો આપણે આ દયાબેન માથે prank call કરવી, કેમ કે હું હજી એને થોડાક ટાઈમથી વિડીયો જોઉં છું, ત્યાંથી જ ઓળખું છું વિડીયોથી, બાકી આમ કોઈ દિવસ વાત નથી થાય. અને એ મને ઓળખે છે નથી ઓળખતા એવું મને કોઈ આઈડિયા નથી. અને મેં એનો નંબર કંઈક આ રીતના લીધો જો. એટલે હાલો હવે જોઈ આપણે છે ને prank call number કરું, હાલો ફોન કરું એને પહેલાં. હું કહે છે મજા આવશે. તડકો બહુ છે, સાડા ત્રણ, ત્રણ ને સોળ મિનિટ થઈ છે. હાલો ઉપાડતા છે નહીં, અજાણ્યો નંબર ઉપડશે કે કેમ થશે?
હેલો,
હાલો,
હા
કોણ બોલો?
માણા, તમે કોણ બોલો?
હું માણા બોલું. લ્યો,
લે, તમે ફોન કર્યો, તમને ન ખબર હોય? તમે કંઈક નામ દો તમને ખબર પડે ને કોણ છો.
તમે દયાબેન બોલો ને એને?
હા,
હા, મને ખબર.
તમને મારા નંબર કોણ હતા?
અરે એવું હું ને આ નંબર જેણે આપ્યો એને મળી ગયો ને, પણ એમ છે તો.
હા બોલો, તમે કોણ બોલો?
ના ના એ તો હું નહીં કહું, સોરી.
એમ?
હું તો ખાલી કહેતી હતી તમે કાંઈ બહુ ખાસ વિડીયા બનાવતા છે નહીં,
હા,
તે મેં કીધું લાય ફોન કરીને કહું કે એવું જરૂરી છે.
હું તો મને હાર લાગે એવા જ વિડીયો બનાવું, પણ તમને જોવા ગમે તો તમે જોવો.
હા એ વાત તો હાચી, સારા લાગે એવા જ બનાવશો એમ ને?
હા
હા, તમને એવા સારા લાગે એમ ને?
હા,
ઠીક, લ્યો તો બનાવજો, બીજું તો હું.
તમને આ મિસ્ટેક ક્યાંથી દેખાણી કે હારા ને બનાવતી એમ?
ઘરેથી
હે,
ઘરેથી
ઘરેથી?
હા તો
લે, તમને હારા નહીં લાગતા હોય તોય તમે જોતા હોય ને.
હા તોય જોઈવી કેવું સારું નહીં, તોય તમારે વ્યૂ વધારવી અમે બેઠા બેઠા.
હા, એ છે તો તમે તારે ન ગમે ને તોય તમે એકાદી લાઈક કરી દેજો.
લાઈક તો ન કરો, સોરી,
એમ?
લાઈક તો કોઈના વિડીયોમાં ન કરવી.
હા,
મેં કીધું લાય તો આજ ફોન કરવા દે, તો મેં કીધું છે ને ઊંઘ બગાડવી છે હું કહું.
ઊંઘ બગાડી આવી. મેં નહીં ત્રણ વાગ્યા તમે હેઠી ઊંઘ ન કરવા દીધી ને તમે આ અમારા હારા વિડીયો નહીં હાલતા એટલે તમે અમને ફોન કર્યો છો.
હા તો કેવું તો પડે જ તે કે નહીં, નકર તમે તો આમ નામ જાય જ જાઓ જાય જ જાઓ બનાવે જ જાઓ વિડીયા, એમ કઈ થોડી હોય લાગત.
એ એમ પણ અમને હાર લાગે એમ અમે બનાવીએ, તમને હાર લાગે એમ તમે બનાવો. હું કોઈને થોડી ના પાડું કે તમે આવા ન બનાવો, આવા ન બનાવો.
આ હા
અમારી જેવી રીતના અમારે અહીંયા હાલતું હોય અમારા ઘરે એવી રીતના અમે બનાવીએ.
તમારા ઘર હાલે?
હા, અમારા ઘરે આવી રીતના હાલે, અમારે જેવું હોય એવું અમે દેખાડીએ.
અને આ રે ક્યાં ઓલા મને હાર લાગે હાર લાગે ઈ ક્યાં રે?
હાર લાગે ક્યાંય રહીને રહીને અમારે કાઠિયાવાડી ભાષા છે, હાર લાગે એટલે સારું લાગે એમ, બીજું કઈ હાર લાગે નહીં ક્યાંય રહીને એવું કઈ ન હોય અમારે એવું કઈ.
ઠીક, એવું છે,
અમારી ભાષા છે કાઠિયાવાડમાં છે ને, હારું ને સારું સારું હોય ને હારું કે એમ.
એવું હોય હે ને.
હા,
તમે પણ બોલો બહુ હો, કાન ફાડી નાખે.
કાન પાડી નાખે. હું એવી છું બોલવામાં, તાર પાર બોલી જ નાખવાનું જી હોય. એ હું બોલીને હું ખોટું ગુણ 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 કરું?
હા, કાન ફાડી નાખે.
તમે ગુણ ગુણ કરો એમ ગુણ ગુણ અમને ન ગમે.
હું ગુણગુણ કરું છું?
અમારે ગામડામાં ભાવ ઉદ્દેશી બોલવાનું હોય.
પણ તમારથી એમ કેમ કહેવાય કે હું ગુણગુણ કરું છું ઈ હું?
તે તમે ગુણ ગુણ એમ જ કીધું ને, ધીમે ધીમે બોલો. તમે એમ કીધું કે અમે ફાસ્ટ ફાસ્ટ બોલીએ, તો અમારે થોડું ધીમે ધીમે બોલાય, ધીમે ધીમે બોલે ને ગુણ ગુણ કહેવાય.
વાહ,
તમે હું ક્યાં સિટીમાં રહો કે?
તમારે શું કામ છે? અમે જ્યાં રેવી ત્યાં.
તો તમે આ ફોન એટલે કર્યો
એટલે એટલે કેવા કર્યો તમને?
આ હારા વિડીયો ન બનાવતી એટલે
હા
લે.
લે હું લે હું એમાં ક્યાં લે આવ્યું?
આ તમે મારું માથું પકાવો છો ખોટા.
માથું પાકી ગયું ઘડીકમાં?
હા, આ જો ને નય કારણ વગરની કેવી તમે વાતો કરો, આવી વાત કોઈ કરે નહીં. અહીંયા હામાં હોય ને તો એક નાખો
મારવાની વાત કરો છો મને?
તો પણ આવી તમે શું વાત કરો?
તમારા આજુબાજુમાં કોઈ ખગાવાલા રહેતા હોય એને બોલાવી લ્યો, કેમ કે તમે મને મારશો તો મને કોઈક બસાવવા વાળું તો હોવું જોવે ને.
તો તમારે ના બાજુમાંથી બોલાવી લ્યો.
બાજુમાં મારા બાજુમાં કોઈ નથી રહેતું તો મારવાનું.
તો તમારા હસબન્ડ હોય તો એને બોલાવી લ્યો.
હસબન્ડ હજી તો લગ્ન નથી થયા મારા,
લે,
તો તમે મને મારવાની વાત કરી નાખી. હવે મારશો મારશો હેનથી?
પણ તમે પણ તમે ક્યાં ને હું આ કાંથી અહીં હું તમને મારવા આવું? આ તો વાત છે એમ.
ક્યાંથી એટલે તમને ખબર છે હું ક્યાંથી બોલું છું એમ?
ક્યાંથી બોલો?
તમારે ઓલો બાજુનું ઓલું ગામડું છે કે નહીં, અમે એ સાઈડ જ રેવી છે. તમે રોજ ત્યાંથી નીકળો, હું તમને જોવાય છું.
કઈ ગામડું?
એ તમારું ગામ કયું છે?
અમારા ગામ. હું એમ એટલે કહું, તમને ન ખબર હોય કે તમે કેને ફોન કર્યો?
એમાં મેં કીધું તમે મારવાની વાત કરો છો હે, તમે હેનથી હેનથી તમે મારશો હેનથી મને?
હા, તમે અહીંયા આવો તો
કેમ દાંત હે ના આવે એટલે જો મારવાનું કીધું એટલે દાંત કાઢતા હશો ને તમે.
મને ગમે તમારો વિડીયો જોઈ લેજો, મને દાંત જ આવે ગમે એ વિડીયો.
સારું કહેવાય. જો મેં એમ કીધું કે તમે વિડીયો નથી સારા બનાવતા તોય તમને દાંત આવે, બોલો.
મને દાંત આવી જાય. અમારા ગામડામાં એવું જ છે, મોજથી રહેવાનું.
હા જોજો, હું તમારા ઘેર પોલીસ લઈને આવું, મને મારવાનું કીધું કે નહીં એટલે જોજો હવે.
હા હા, તો આવજો તમ તાર પોલીસ લઈને, જેને લાવો એને ઘેર લાવજો તમ તાર.
કેમ તમે કોઈથી ન બીવો?
નહીં, વાઘ વગર નહીં ને બી હું તો કઈ હતી,
તમારો વાક તો છે, વાક તો છે. મેં રેકોર્ડિંગ કર્યું, મને મારવાનું કીધું તમે.
પણ તમે કેવી વાત કરો?
કેવી કરી? શું કર્યું મેં?
હા, તમે તમે એમ કહો કે આ વિડીયો હારા ને બનાવતા, આ ને તે ને
આન તે આ.
એવું તમારે કહેવાની શું જરૂર હોય? અમે અમારી રીતે અમારી લાઈફ જેવી રીતે જીવતા હોય એવી જીવીએ ને અમારી લાઈફમાં જેવું રીતનું હોય એવું દેખાડીએ.
હા,
એમાં તમારે ક્યાં કહેવાનું આવે કે હારા વિડીયો નથી બનાવતા એમ?
હું તો તોય કેશ.
મેં તો તમને કઈ ફોન નતો કર્યો કે તમે મસ્ત ના વિડીયો બનાવો એમ.
હું ક્યાં વિડીયો જ બનાવું છું? હું નથી બનાવતી.
તો તમે બનાવતા
નહીં, મને આવડે નહીં, હું બનાવું?
તો પણ તમારી લાઈફ તમારી લાઈફ કઈ કેવી રીતની જીવો તમે?
હું કાન હું કાન ફાડી નાખે ને એવું મને બોલતા નથી આવડતું, એટલે હું તો કાંઈ વિડીયો બનાવતી છું નહીં.
હું તો કોકને કાન ફાડી નાખું એવી જ વાત કરું ને એવો જ મારો અવાજ છે.
હમ અમે લાઈફ કેવી જીવી એમ કહો છો તમે?
હા, એમ કહું.
અમે કાંઈ નહીં, શાક ખાવી ગાંઠિયાનું ને રોટલા ખાવી, એવી જીવવી. કેમ બોલતો નથી કોઈ? બંધ થઈ ગયું?
બન હું હવે મારે હું કેવું એમ થઈ ગયું. તમે કોણ બોલો એ મને કહી દો ને, એટલે મને છે ને જવાબ દેવાની ખબર પડે.
હા,
ખોટો માથાકૂટ કરવાની મારામાં આમ હજી એક તો ઊંઘમાંથી જાગ્યા હોય ને તમે માથાકૂટ ચાલુ કરી દીધી.
માથું દુખી ગયું. ઊંઘમાંથી જાગ્યા ને એને જ તે માથું ચડાવવાની મજા આવે.
પણ મારું માથું ચડી જાય તમને શું મજા આવે?
મજા જ આવે ને.
કેવી રીતે?
કાન ફાડી નાખે એટલું બોલે એક તો.
હા, એવું જ બોલવાનું છે મારે ને હું એવું જ બોલું છું અહીં ઘેર. મારો અવાજ જ પહેલેથી એવો છે, કોકના કાન ફાડી નાખે એવો.
ઘેર તમારા તો ઘેરે બોલજો તમારા, પછી આજુબાજુ વાળા સાંભળે ને એટલું બોલજો જોરથી.
હા, તે હું તો હું ઘેર જ બોલું છું, કઈ કોઈની ઘેર જઈને થોડી બોલું.
અત્યારે મારા વાત કરો ને એ પાંચ ગામમાં સંભળાતું હશે.
હા, ઈ પાંચ ભલે સાંભળે, કોકને એમ થાય ને કે આ કોકનો માથું દુખાવા વાળાનો કોકનો ફોન આવી ગયો લાગે.
તો હમ તમારે ગાંઠિયા ખાવા છે? જો હું અત્યારે ખાઉં છું, અજમા વાળા છે.
હા, તમે ગાંઠિયા ખાઓ પણ તમે મારું મગજ એટલે ખાઓ.
તમારે મગજ જ ખાવાનું છે હારવારી ગાંઠિયાની.
તમે ગાંઠિયા ખાઈ લ્યો, મારું મગજ ખાવમાં હું મૂકું નકર.
નહીં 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 નહીં, ફોન નહીં કાપતા. તમે મને ઓળખો છો?
ના, હું ન ઓળખતી.
નથી ઓળખતા ને?
નહીં.
જો હું નામ આપું, કદાચ મને ઓળખતા હોય તો.
હા, પણ નામ તો આપો એટલે હું આગળ ખબર પડે કે કોણ છે આ મારું મગજ પકાવવા વાળું. એટલે આગળ હું એને એક ના નહીં બે જવાબ દઉં, એને કહું કોણ સૌ ઈ. મારે ઈ જ જાણવું છે કોણ આ મારું મગજ નો દહીં કરવા વાળું છે, નકર અત્યાર સુધી મારા મગજ નો દહીં કોઈ કર્યું નથી.
મગજનું દહીં પહેલી વાર મેં કર્યું ને.
હા
જો હું નામ કહું છું, હું છે ને ભાઉ વાઘેલા બોલું છું.
હા, હવે ઓળખો ને, વાઘેલા કીધું અને ભાવુબેન નું કીધું એટલે હવે ઓળખો. હું તમે હું આ મારી નીંદર આવ આમ દહીં કરી નાખ્યો તમે, મારો મગજ નો દહીં કરી નાખ્યો. મેં નીંદર માંથી જાગ્યા ને તમે આવો આ હું તમે કરો છો આ બધું?
મેં છે ને
આવી રીતના તમે વાત કરી, આવી રીતના અમે કોઈ વાત નથી કરી.
ફ્રેન્ક કોલ ફ્રેન્ક કોલ થઈ ગયો તો હું ફ્રેન્ક કરતી હતી તમારી જોડે. મેં કીધું લાય અત્યારે ફોન કરું, કેમ કે મેં તમારી જોડે કોઈ દિવસ વાત જ નથી કરી ફોનમાં, નહીં મેસેજમાં કે કોઈ રીતે વાત જ નથી કરી.
હા
પણ આ બે ત્રણ દિવસ તમારો વિડીયો જોયો તો મેં કીધું આ આની જોડે હું ફ્રેન્ક કરવો છે.
હા
તે પછી મેં નંબર ગોત્યો તમારો અને પછી મેં અત્યારનો ટાઈમ લીધો.
હા,
મેં કીધું હજી ઉપાડે ને તો મેં કીધું જોઈ જો, તો તમે વળી ઉપાડ લીધો નંબર.
આ ફોન મારો પાસે હતો, પાછો કાન પાસે તરત જ રિંગ વગડી. તો કા કોણ છે?
હા, જો મારો મારો વિડીયો ચાલુ છે, કઈ કેવું છે તમારે?
વિડીયોમાં તો કાંઈ નથી કરતો, પણ આવો પ્રેન્ક કરો.
સોરી હો, ઊંઘ બગાડી ને તમારી.
કાંઈ વાંધો નહીં, ભલે ઊંઘ બગડી પણ કેમ છો, મજામાં ને?
હા બસ હો, મજામાં સીવી.
એવું કાંઈ નહીં,
હા હા
એવું છે. આવે છે ને અમુક અમુક ભાષા આપડે થોડુંક અલગ પડી જાય. અમારા ગામડાની ભાષા થોડીક અલગ હોય, તમારી ભાષા કંઈક અલગ હોય, એવી રીતના હું
હા, એ વાત તો હાચી. હાલો કાંઈ નહીં, જો કાંઈક બોલાઈ ગયું હોય ને તો માફ કરજો.
એટલે
પ્રેન્ક કોલ કરતી હતી એમ જ તે એમ જ થા. હા, અને અત્યારે જો વિડીયો વિડીયો મારો શરૂ છે અને છે ને હું હમણાં તમને ફોન કરું.
હા, કાંઈ
હાલો પછી હવે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. કાંઈ પણ મારાથી ભૂલ થઈ ગઈ હોય તો સોરી, માફી માંગુ, માફ કરી દેજો.
નહીં નહીં, માફી ન માગવાની હોય,
આમાં જો આ નંબર હતો એટલે તરત કઈ આપણે કઈ ખબર તો ન હોય ને, એમાંય ડાયરેક્ટ ઊંધી વાત કરી એટલે પછી આપણે તો જવાબ શું દેવો?
હા, એમ થાય.
સાચી વાત ને?
હા હા, સારું હાલો, હમણાં હું કરું ફોન તમને પાછો.
હા.
હા,
અને ફેમિલી અને ફેમિલી જો તમે ભાવુબેન ના વિડીયો જોતા હોય ને અમારે હારે આવો પ્રેન્ક કર્યો તો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો ને એક લાઈક કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ પછી હવે હો.
Thank you. હાલો હાલો.
કાંઈ વાંધો નહીં, હાલો.
હા, કેવી રાયડું નાખી કેમ પણ દયાબેન, જેને છે ને એ જે હજી લોકો વિડીયા ન જોતા ને તો જો મેં ચેનલ મેન્શન કરેલી છે. હું અમસ્તા એની જોડે મજાક કરતી હતી, મજાકનો વિડીયો બનાવતી હતી, એટલે એવી રીતના કાંઈ વાત તો કરાય નહીં. જો કે હું કોઈ જોડે એમ કરું નહીં, તમને ખબર જ છે, તમે બધા મને ઓળખો છો સારી રીતે. એટલે તો જો એની ચેનલ મેન્શન કરેલી છે, વિઝિટ કરજો. કાન ફાડી નાખે ને એવું જ મસ્ત બોલે છે, એના વિડીયો બહુ મસ્ત હોય છે. અને હાલો હવે અહીંયા મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.